નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાની છે તો પીએમ કિસાન યોજનામાં 21મા હપ્તાની તારીખ જે સામે આવી છે તેની 2025માં જે આવવાનો છે તેના વિશેની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. આઈ ખેડૂત પોર્ટલમાં હાલ 11મા મહિનામાં કેટલી યોજના ચાલુ છે તેના વિશેની માહિતી આપણે વિડીયોમાં લેવાના છે. કૃષિ રાહત પેકેજ 2025ના ફોર્મ ભરવાનું ચાલુ છે તેના વિશેની થોડીક માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. તો વિડીયોમાં આપણે આગળ વધીએ અને તેમાં કઈ કઈ યોજના અને ફોર્મ કઈ રીતે ભરાય છે અને 21મા હપ્તાની જે તારીખ છે તેના વિશેની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ તો પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત છે. સરકારે એ પણ સ્પષ્ટ કર્યું છે કે જે ખેડૂતોનું ઈ કેવાયસી અધૂરું છે તેમને આગામી હપ્તામાં વિલંબ થઈ શકે છે. જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો તમારા બધા દસ્તાવેજો અપડેટ કરવા મહત્વપૂર્ણ છે. ઈ કેવાયસી, બેંક ખાતા સાથે લિંક કરતો આધાર નંબર, જમીન ચેક કરવું જરૂરી છે. જો આમાંથી કોઈપણ પ્રક્રિયા અધૂરી હશે તો તમને તેનો લાભ મળશે નહીં. માટે જે કોઈ પણ ખેડૂત મિત્રોને આ બાકી હોય તે તાત્કાલિક પૂર્ણ કરી લેવું. પીએમ કિસાન યોજના હેઠળ દરેક લાભાર્થીને ખેડૂતને વાર્ષિક 3 હપ્તામાં 6000 રૂપિયા એટલે કે પ્રતિ હપ્તા 2000 રૂપિયા મળે છે. આ વખતે સરકારે 3 રાજ્યોના ખેડૂતોને 21મો હપ્તો પહેલાં મોકલી દીધો છે. 26 સપ્ટેમ્બર 2025ના રોજ સરકારે ખાસ કરીને હિમાચલ પ્રદેશ, પંજાબ અને ઉત્તરાખંડના ખેડૂતો માટે 21મો હપ્તો જાહેર કર્યો હતો, જેમાં તાજેતર પૂર અને ભૂસ્ખલનથી પ્રભાવિત થયા હતા. માટે તેવા 3 રાજ્યના ખેડૂતોને 26 સપ્ટેમ્બર 2025ના રોજ જ તે 21મો હપ્તો નાખી દેવામાં આવ્યો હતો. અને બાકી રહેલા ખેડૂત મિત્રોને હવે પછી જે હપ્તો નાખવાનો છે તેની તારીખની વાત આપણે કરીએ તો ખેડૂતોને ટૂંક સમયમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 21મો હપ્તો મળવાનો છે. 19 નવેમ્બરના રોજ દરેક ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. આ માહિતી પીએમ કિસાન સન્માન નિધિ ખાતા પર આપવામાં આવી છે. કેટલાક ખેડૂતોને પહેલેથી જ 2000 રૂપિયા મળી ચૂક્યા છે. એ જે આપણે અગાઉ 3 રાજ્યોની વાત કરીએ તો તેવા ખેડૂત મિત્રોને અગાઉ જ તે 2000 રૂપિયાના હપ્તા નાખી દેવામાં આવ્યા છે. માટે હવે પછી જેટલા રાજ્યો બાકી છે તમામ ખેડૂત મિત્રોને 19 નવેમ્બરના રોજ દરેક ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની રકમ છે તે આપણા માનનીય વડાપ્રધાન દ્વારા નાખવામાં આવશે, જે સીધી ખેડૂતોના ખાતામાં જમા થશે. તો મિત્રો, આ વિડીયો અન્ય મિત્રોને પણ મોકલો, જેથી તેમને પણ આ વિશેની માહિતી મળી રહે અને અન્ય ખેડૂત મિત્રોને શેર કરજો. અને મિત્રો, આપણે આગળ જે રીતે વાત કરી તેમાં આઈ ખેડૂત પોર્ટલમાં જે હાલ જેટલી યોજનાઓ ચાલુ છે તો તેના વિશેનો એક વિડીયો બનાવી અને મારી યુટ્યુબ ચેનલમાં મેં મેકેલો છે, જેની લિંક પણ મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, જ્યાં જઈને તમે જોઈ શકો છો. અને હાલ આઈ ખેડૂત પોર્ટલમાં ટ્રેક્ટરની જે મોટા ટ્રેક્ટર હોય તેની ખેતીવાડી વિભાગમાં યોજના ચાલુ છે.
જેમાં કોઈ પણ ખેડૂત મિત્રોને ફોર્મ ભરવા હોય તો તેની છેલ્લી તારીખ 29/11/2025 છે. માટે જે કોઈ પણ ખેડૂત મિત્રોને જો તેમાં ફોર્મ ભરવા હોય તે ફોર્મ ભરી શકે છે. પછી પશુપાલનમાં થોડીક યોજનાઓ ચાલુ હતી, બાગાયત વિભાગમાં યોજનાઓ ચાલુ છે, એવી ઘણી બધી યોજના વિશેની માહિતીનો વિડીયો બનાવી મેં મેકેલો છે. તેમજ કૃષિ રાહત પેકેજમાં જે સરકાર દ્વારા 10,000 કરોડ રૂપિયાનું જાહેર કરવામાં આવ્યું છે, તો તેના વિશેના વિડીયો બનાવી બે બે મૂકેલા છે, જેમાં એક 33 જિલ્લાનું અને એક 5 જિલ્લા માટે જે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતીનો વિડીયો બનાવી મેં મારી યુટ્યુબ ચેનલમાં મેકેલો છે, જેની લિંક પણ મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, જ્યાં જઈને પણ તમે જોઈ શકો છો. શોર્ટ વિડીયો છે, તેમાં નીચે પણ લિંકો આપેલી છે. માટે જે કોઈ પણ ખેડૂત મિત્રોને આના વિશે માહિતી લેવી હોય તેવા ખેડૂત મિત્રો મારા વિડીયોમાંથી એ માહિતી લઈ શકે છે અને તેમાંથી તેમને માહિતી મળી જશે. મિત્રો, જો તમને વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. પ્રથમ વખત ચેનલમાં હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને અન્ય ખેડૂત મિત્રોને પણ વિડીયો મોકલજો.